હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો ફરી આવી ગયો હું એક રોસ્ટિંગ આમ ઉપર સીરીઝ સફા હાથમાં દઈ દેવો રોસ્ટિંગ વિડીયો લઈને.
अच्छा।
તો વિડીયોમાં બન્યા રહો, તમે ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો. તો પહેલા તમે આ પેલા રણ દેવો, એ મરવું મરવું હે તો કોઈનો વિડીયોની માં છે તે રણ મગજની માં ચોદે. તો મિત્રો, જોયો તમે આ લપોણને, આ લપોણને ભેણચોદને રૂકા પેલિયા નથી પીડ્યા હે, તો એ ભોસડીને તો વન તો બસ ભરે હેરો. તો ભેણચોદ બસ તો તું ભલે ભરે રો, પણ મને ઈ કે કે તું કરીશ છે નહીં. પોલા હે તારા પાસે ટોળી, પોલા રૂકા મણ મણ ના પેલિયા વચ્ચે હે. તો ભોસડીના એક કામ કરજે, પેલિયા ભોલા ટ્રેન બ્રેન હાલતી હોય ને તો વસે રખાય ને ભોલા કપાઈને મરી ના પરો. નકર ભેણચોદ તમે જ કામ ચક મરી જાય પરા ગાડીઓ હાલે જીવો એમ ચક. તો મિત્રો, એ ગયો એની મને ભોસલામાં, તું ભેણચોદ એક કામ કર, હાઈ પાસે રહીને એમાં તું પેલિયા બેલિયા હોત લઈને ભોલા અંદર અંદર મય કરી દે પરો. આ તો મિત્રો, એ ગયો મય આપણે બીજે રોસ્ટમાં આવવા જાય. તો તમે પેલા આ હુકલ કાકડીને ભોયનીને રો કે આના પેટમાં જીવ નતો હોય, ભોની ડિસ્કો કમ ટોટિયા પગતા કરે.
सॉरी, तुम्हारा एटीट्यूड मेरी जूती के नीचे आ गया।
તો મિત્રો, તમે આ જોઈને હુકલ કાકડીને અને ભેંચ છે પગમાં આમ આમ જે ઠેરતો ના આમ જમીનમાં પગ, તો ભની આમ આમ ટટિયા કરે રહી. અને એટીટ્યુડ ના આયો તારા પગમાં, તારા પગમાં પેલા ચપ્પલ હે ઈ તો જો. અને ભેંચ એટીટ્યુડ નતો કઈ તારા પગમાં આયો, ઈ તો ભોયની ક્યાંકનો લેપર સેપર ગુ હતો ગુ. અને ભેંચોદી લેપર સેપર લાગ્યું ને તને એટલે એટીટ્યુડ લાગ્યો ને એટીટ્યુડ નતો, ઈ કયો મારા જેવો સળિયા ખાઈને ડાર ખાઈને હગીને ભાગી ગયો ભોયની હગીને. અને ભેંચો તું કાંક શરીરમાં ખાતા મારા ને કદાચ હાલી જતી ને તો વાહન ગયો લંડ ખાલી આમ હલાવીને આમ હોદરી ગઈ એટલે આમ પાયે આવશે ને ખાલી હવા નાખે ને તો એની એમ મરી જવાની. તો તું તારી મને તળાવમાં. તો મિત્રો, તમે પેલા આની મને જે તું કયો હોય આને જુઓ ભોસ મારી દે. તો સોરી સોરી મિત્રો, ત્યારે એમ એની મને રોસ્ટ મારતા મારતા કયો હારા ભલ્લો ભલ્લો નતો, પણ હવે દલાઈ ગયો હારા ભલ્લો. તો પેલા તમે આ કારી બોદિયારી જુઓ, બોદિયારી.
ये मेरा गांड आप लोग तो कभी देखा नहीं होगा।
ના, અમે તો ગોડ ના હોય, પણ એક વાત કહું તો ભેણ ચોદા ઠૂઠું નહીં જોયું, આ ઠૂઠું ભોસડીને આ વાંકે વાંકે ગણ કરવાનું ભેલ દે ને કે તારી ગણ ભાઈ શોધીને થોડીને એવું ઠૂઠું ઘાલ દી, પણ ભેણ તું ઢુકડીને તારો નંબર લે, મારે એ જ જોતો હે. ફોન હમણાં તારો શું કોન્ટેક્ટ કરાવવા ઠૂઠો લઈને ફોન હવે લઈને ઘાલી દે એની ગન ઠૂઠું. અને ફોન તમે ઇન્સ્ટાગ્રામની માં શોધી તમે શોધી તમે ફોન એક કામ કરી દે શોધું આરો હમણાં કોન્ટેક્ટ કરાયો શોધું નંબર લઈને ઠૂઠું લઈને પોગે તું ગનમાં ખાલી પડ્યો હે તો ગઈ માં તું ગનમાં ખાલી પડ્યો કે ના પડ્યો મારે ખાલી લેવા દેવા તું મોકી ગઈને પડ્યો. તો મિત્રો, એ ગઈ માં પેલા તમે આ કાળા હાથીના ભોસડા નો ડમર દેવા.
જોયો મિત્રો હાથીના ભોસડાને, અને ભોને મો તો ઠીક પણ આની ટટોળી પણ ભોને કાંઈ ઊભું જ નથી થતું. ઈ તો ગયું મેં, પણ આ પાસે ફાટલ પીક્યારી દો, પીક્યારી દે. ભોની વાંકી વાંકી વરે, ખબર હે કે તને આની ટટોળી ઊભી નથી થતી, તો એના પાસે ચા વાંકું વરવાનું આવે હે. અને ભોની તારે એટલો શોખ હોય ને તો ભોની આના પાસે વર, આના પાસે વાંક. જોયો ને તે આને તારે બહુ વાંકું વાંકું વરણ શોખ હે ને, મારા બાપના આરે એવો ઘાલ છે, એવો ઘાલ છે કે લગભગ તો આખી જિંદગી સીધી જ ન થઈ. ઈ ગયું મેં પેલા તું આખારા બૂથાને બે ત્રણ સોટડા દે, એટલે ભોનો આરે બોલતો ને હલતો બે થઈ જાય ને આમ ગનનો ગોખું થઈ જાય. એટલે ભોનો મરી ચલું ભોસડ. તમ બેન તો ભેંચો દાર્યો તો આમ હંભાલે છે, પણ તમે પેલા આ રોયલ રન ને જુઓ કે એની માં કે વાંકી વાંકી આમ આમ પોસ કરે વેડી એવરી.
બાયગન.
તો હોય ને મિત્રો, આ ફાટલ બિચારીને આ ભોનીની માં કન કેમ વાંકી વાંકી ગાંડ કરે છે. અને ભોની એની માં વળી વિચારમાં પડી ગઈ કે મને કીએ પેલી આવત ખાલી તો મને આ ભોની આવી રંડ પેદા થઈ ગઈ. તો હવે તું ભોની પગે લાગો, હવે પગે લાગે એમ કાંઈ ના વરે. હું એમ કર છે કે હવે આડું અવળું ઠૂઠો ઘડલ લીએ, ઘડલ કર પાકો લીએ ને એની ગાંડમાં ખાલી ભોની માર દે પડી. નકર ના મરીને તો તારે તો લગભગ ઇજ્જત ન તો ભોસડા લીધા વાના. તો આવા સોદું પીકા પીતા તો થતા રહેવાના. આપણે એની મને નેક્સ્ટ વિડીયોમાં મળશે, એટલે આપણે તો કામ તો કરી અને હવે આપણે વિડીયો એન્ડ કરીએ, તો નવા વિડીયોમાં મળશે. તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને લાઈક કરી નાખો.